વડોદરામાં આવેલા શિનોર તાલુકાના કંજેઠા ગામમાં તલાટી કમ મંત્રીની અનિયમિતતાથી કંટાળી ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત કચેરીની તાળાબંધી કરવામાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. સરકારની વિવિધ યોજનાની અમલવારી માટે ગ્રામ્ય કક્ષાના લોકોના રોજબરોજ સરકારી કાર્યો માટે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી પ્રજા અને સરકાર વચ્ચે કડી તરીકે સરકારના ગ્રામ્ય કક્ષાના પ્રતિનિધિ તરીકેને ખૂબ જ અગત્યની ફરજ બજાવતા હોવાથી ગ્રામ પંચાયત ખાતે સરકારી કામકાજના દિવસોમાં પોતાના પ્રત્યક્ષ હાજરી અત્યંત અનિવાર્ય છે. ત્યારે શિનોર તાલુકાના કંજેઠા ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી દિગ્વિજયસિંહ રહેવર તેઓએ ફરજ નિષ્ઠા સાથે નિભાવતા નથી, ફરજ પર અનિયમિત રહે છે, જેને ગ્રામજનોએ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જેમાં તલાટી કમ મંત્રી ઉદ્ધતાઈભર્યું વર્તન કરે છે સહિતના વિવિધ આક્ષેપો સાથે ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત કચેરી તાળાબંધી કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
એક પંચાયત ઘર છે, જોઈ શકો છો, જેને જુઓ તો ખબર પડે કે ખખડધજ થઈ ગયું પંચાયત ઘર. બહુ જૂની ઓફિસ છે આ. એના અનુસંધાને સરકારશ્રી તરફથી નવું પંચાયત ઘર મંજૂર પણ થઈ ગયું છે, એના પાયા પણ નીકળી ગયા છે. આ બાજુમાં છે પંચાયત ઘરનું જે કમ્પાઉન્ડ છે આ, એની અંદર પણ ઝાડી ઝાખરા એટલા બધા જો ને જંગલમાં પંચાયત ઘર ઊભું કર્યું એવું થઈ ગયું છે. છેલ્લા 3 બિલ એટલે 6 મહિનાથી લાઇટ બિલ પણ ભરતા નહીં. જાણવા મળેલ છે કે પંચાયત ઘરની અંદર નાણાં પણ છે, તેમ છતાં પણ લાઇટ બિલ ભરતા નહીં. એનું કારણ શું કે તલાટી રેગ્યુલર આવતા નહીં. અઠવાડિયામાં એક દિવસ હોય છે, તે પણ આવે આવે ને ના પણ આવે. મહેસૂલના નાણાં લોકો આપે, વેરો ભરવા પણ આવે છે, તો એની પાવતી મળતી નથી. લોકો નારાજ થઈ ગયા આ પંચાયતથી કે આ તલાટીની બદલી થાય તો ઘણું સારું છે.
આજે શું ગામ લોકોએ કરેલું છે?
ગ્રામ લોકો બધા ભેગા થયા છે અને બધાએ આજે બધાને બોલાવીને એકત્રિત થઈને કીધું કે હવે આ પંચાયતના તલાટી બદલાય ના તેથી અમારે આ બંધ રાખવી છે પંચાયત, બીજું કંઈ છે નહીં.
ફૈઝ ખત્રી, Divyang News, Shinor, Vadodara.